હાશ, હવે શાંતિ થઈ ગઈ. ત્રણેય દીકરાના લગ્ન થઈ ગયા, કોઈ ટેન્શન નહીં. હવે પછીની જિંદગી આરામથી વિતાવીશું.
હા હો, ત્રણ ત્રણ વહુઓ ઘરમાં આવી છે. એવું લાગે છે જાણે આપણું ઘર પણ સુધરી ગયું. સાચું કહું, સમાજમાં ઘણા લોકોને તો આપણા ઘરની, આપણા પરિવારની ઈર્ષા થાય છે. એવું કહે છે કે સરિતાબેન તો નસીબવાળા છે, જેને ત્રણે ત્રણ વહુઓ સારા ઘરની અને ખાનદાની મળી છે.
અરે લોકો તો એમ કહે છે કે ભગવાને બધું જ સુખ આ લોકોને આપી દીધું છે, અને એમ પણ કહે છે કે થોડું ઘણું સુખ અમારા માટે પણ રાખજો.
નસીબદાર છું હું કે મને આટલી સારી વહુઓ મળી.
લો, આ બે મહારાણીઓ હજુ સુધી આવી નથી. જયા, રિયા, બધી મહારાણીઓ છે ને, હજુ ચા નાસ્તો બનાવવાનો છે. ચા નથી મૂકી, નાસ્તો નથી બનાવ્યો. જયા, રિયા, હા ભાભી. કેટલી બૂમો પાડી, કેટલી બૂમો પાડવાની? અરે હજુ ચા નાસ્તો બનાવવાનો છે, ટાઈમ તો જુઓ.
અરે ભાભી, આજે મોડું થઈ ગયું.
રાતે છે ને ઓછી ફોનમાં વાતો કરવાની, વહેલા સૂઈ જવાનું.
સારું સારું ભાભી, બનાવી દઉં છું ચા નાસ્તો, જાઓ તમે.
જો એક વાત સાંભળી લો, સવારે છે ને વહેલા નીચે આવી જવાનું, આવી રીતે બૂમો નહીં પડાવવાની. ફટાફટ બનાવી દો, હું બીજું કામ બતાવું છું.
સારું સારું, જાઓ તમે.
અને જલ્દી કરજો, મારે સાંભળવું ના પડે.
હા હા.
હા, એક મિનિટ. એક મિનિટ, એક મિનિટ. અરે યાર રાધા, મારી ફાઇલ ક્યાં છે? અરે ફાઇલ યાર. અરે રાધા, મારી ફાઇલ ક્યાં છે?
અરે મને શું ખબર તમારી ફાઇલ? તમારી ફાઇલ છે, તમારે ધ્યાન રાખવાનું હોય.
અરે મને એમ કે ત્યાં મૂકી છે એટલા માટે તને પૂછું છું યાર.
ઘરમાં ઓછા કામ નથી હોતા તો હું તમારી ફાઇલનું ધ્યાન રાખું.
અરે પણ આટલો બધો ગુસ્સો કેમ કરે છે? શું પ્રોબ્લેમ છે?
જો રાહુલ, મમ્મી પપ્પાને કહી દો કે આપણે ઘરમાં મોટા છીએ તો આપણને એ રીતે કામ સોંપે.
હું કઈ સમજ્યો નહીં, શું કહેવા શું માંગે છે તું?
એ જ કે ઘરમાં ત્રણ વહુઓ છે તો ત્રણેય વહુઓને એ રીતે કામ સોંપી દે, અને આપણે ઘરમાં મોટા છીએ તો એ રીતે આપણને કામ સોંપે.
એટલે દુખે છે પેટ અને કૂટે છે માથું. જો મારી વાત સાંભળ, જ્યાં સુધી મમ્મી પપ્પા આ ઘરમાં છે ત્યાં સુધી ઘરનો વહીવટ મમ્મી પપ્પા જ કરશે. અને તમે યાર ત્રણ વહુઓ છો, તું સૌથી મોટી છું, તમે એક ભેગા થઈ અને તમે નક્કી કરી દો કે કયું કામ કોને કરવું. એમાં નાની નાની વાતમાં કકડાટ શું કરવાનો યાર?
હા, હવે તો તમને મારી બધી વાતનો કકરાટ જ લાગશે, એટલે મારે કંઈ બોલવાનું જ નહીં.
એ યાર હું ફાઇલ શોધું છું, તું કઈ વાત ચાલુ થઈ કઈ આગળ પૂરી થાય છે યાર? મારી ફાઇલ તને ખબર છે ક્યાં છે?
મને નથી ખબર.
તો મારી ફાઇલ શોધવા દે.
ડ્રોઈંગ રૂમમાં જઈ શોધો. મૂકે છે કઈ અને અહીંયા બેડરૂમમાં શોધવા આવી જાય છે.
રોનક, તમારું કામ પત્યું કે નહીં?
ના, બાકી છે. બોલ ને, શું થયું? હું સાંભળું છું.
હવે બહુ થયું. હા, તમે તમારા મમ્મી પપ્પાને વાત કરો.
શાની વાત?
અરે જેઠાણીને હું કંઈ કહી નથી શકતી, દેરાણીને કંઈ કહેવા જેવું જ નથી. આ બંનેની વચ્ચે મારો મારો થાય છે અને મારે કંઈ કહેવાય છે? બસ ઊંધું ઘાલીને કામ જ કર્યા કરો. તમે તમારા મમ્મી પપ્પાને વાત કરો કે કામ વેચી દે, નહીં તો આપણે અલગ રહેવા જતા રહીએ.
અરે કેવી ગાંડા જેવી વાત કરે છે યાર તું. આટલી નાની અમથી વાતમાં કઈ ઘર છોડીને જવાતું હશે? તું ટેન્શન ના લઈશ, હું મોટા ભાઈને વાત કરું છું, ઠીક છે?
રિયા, અહીંયા બેસ મારી પાસે.
હા મમ્મી.
રાધા, જયા, રાધા, જયા, આવો તો બેટા.
હા મમ્મી. હા આયા. હા મમ્મી.
બેસો. જો સાંભળો, હું ત્રણેયને કહું, કાલે મારા ભાઈ ભાભી આવવાના છે, એટલે સરસ મજાની રસોઈ બનાવજો અને શીરો તો ખાસ બનાવજો.
મમ્મી, કાલે સવારે મારે બજાર જવાનું છે, ઘરની થોડી વસ્તુ લાવવાની છે, તો રિયાને જયા મળીને બનાવી દેશે.
અરે મમ્મી, રિયા બહુ મસ્ત રસોઈ બનાવે છે અને એમ પણ મામા મામી અમારા હાથનું જમેલું જ છે, તો આ વખતે રિયા બનાવશે.
હા મમ્મી, હું બનાવી લઈશ.
તારી વાત તો સાચી છે હો. ઠીક છે, તો કાલે રસોઈ રિયા બનાવશે. સારું સારું, જાઓ જાઓ, તમે કામ કરો.
હા ભાભી, હા હા, આવી જજો. હો, હા હા, ઠીક છે, જય શ્રી કૃષ્ણ. મારી બહુ કેટલી સારી છે.
ફોન પણ નથી ઉપાડતા. આવી ગયા તમે?
હા,
કેમ આજે મોડું થયું?
ટ્રાફિક જ એટલો હતો યાર, શું કરું?
મામા મામી આવવાના છે, તમને ખબર છે?
હા, કીધું મને મમ્મી.
અને મમ્મીએ છે ને રસોઈ બનાવવાનું મને કહ્યું છે.
વાહ, સરસ, બનાવજો. એમ પણ સરસ બનાવો છો તમે.
રસોઈ તો હું સરસ જ બનાવું છું, પણ મને એવું લાગે છે અમારી બંને જેઠાણીઓ છે ને, એમના વચ્ચે કામની બાબતે કંઈ માથાકૂટ ચાલતી હોય ને એવું લાગે છે.
જો રિયા, આપણે કોઈમાં વચ્ચે પડવાનું નહીં, આપણે માથું મારવાનું જ નહીં. જેને જે કરવું હોય ને કરવા દેવાનું. તારે કોઈના મોઢે કોઈનું ખરાબ નહીં બોલવાનું.
ના ના, હું તો કંઈ નથી બોલતી. અને એમ પણ હું નાની છું ને, એટલે મને તો કંઈ કામની જવાબદારી જ નથી. મને તો જેટલું કે એટલું કામ હું કરી લઉં છું.
હા, બસ એ કે એટલું કરવાનું ને આપણે કઈ બોલવાનું નહીં, એટલે શાંતિ.
સારું, ચલો તમે ફ્રેશ થઈ જાઓ, હું ચા બનાવીને લાવું છું.
ઠીક છે, નાસ્તો પણ લાવજે.
હા.
બેટા, શું વાત કરવી હતી તમારે?
મમ્મી, તમને એવું નથી લાગતું કે કે આ ત્રણેય વહુને તારે તારી રીતે કામ સોંપી દેવું જોઈએ?
કેવું કામ અને શું કામ?
મમ્મી, હું ઘર કામ વહેંચવાની વાત કરું છું. એ લોકોને અંદર અંદર કકરાટ થાય છે.
હા મમ્મી, જો તું કામ સોંપીશ ને તો કોઈ કકરાટ નહીં કરે અને બધા પોતપોતાની રીતે કામ વહેંચી લેશે.
ત્રણેય વહુઓ હળી મળીને કામ તો કરે છે.
તો વાંધો કોને છે?
મમ્મી, તમે પૂછવા જશો તો કોઈ કશું નહીં બોલે, પણ અમારે રોજ સાંભળવું પડે છે એટલે કહીએ છીએ.
સારું, તો પછી એનો નિર્ણય આજે હું જ લાવું છું. વહુ બેટા, વહુ બેટા,
હા પપ્પા, અમને બોલાયા?
વહુ બેટા, તમારે અંદર અંદર શું પ્રોબ્લેમ છે?
કોઈ કશું નહીં બોલે પપ્પા.
સારું, તો પછી એનું નિરાકરણ મારે જ લાવવું પડશે. ચાલો, લો, આ તમારું, આ તમારું.
પપ્પા, આમાં તો અનાજ છે.
હા બેટા, એમાં અનાજ જ છે. આજે મારે મારી ત્રણેય વહુઓને એક નાનકડી જવાબદારી સોંપવી છે. મારે જોવું છે કે મારી વહુ એ જવાબદારી નિભાવશે કે નહીં. અને હા, આ અનાજની પોટલીઓ હું ગમે ત્યારે તમારી પાસે પાછી માંગીશ. ત્રણ મહિને માંગુ, છ મહિને માંગુ કે બે વર્ષ પછી માંગુ. અને હા, ગમે ત્યારે આ પોટલી પાછી માંગીશ. તમે જ્યારે આ પોટલી પાછી આપશો પછી હું નક્કી કરીશ કે કોને કઈ જવાબદારી સોંપવી.
જાઓ, ત્રણેય જણા આ અનાજની પોટલી સાચવીને મૂકી દો. જ્યારે પપ્પા પાછી માંગે ત્યારે આપજો.
પપ્પા, આ શું હતું? આ અનાજની પોટલી ને?
હા પપ્પા, આ કઈ સમજણ ના પડી.
પપ્પા, તમે કરવા શું માંગો છો કઈ સમજાતું નથી.
બેટા, સમય આવે બધું જ સમજાઈ જશે, બરાબર?
બહુ જ મજા આવી હતી નહીં?
હા, બહુ જ મજા આવી.
રિયા, હું તને શું કહું છું, આ પપ્પાએ જે અનાજની પોટલી આપી હતી એ તે ક્યાં મૂકી?
એને જ્યાં મૂકવાની હોય ત્યાં મેં મૂકી દીધી છે, સેફ જગ્યાએ.
ચાપલીને ખબર હશે ને તોય નહીં કે. અને તે ક્યાં મૂકી પપ્પાએ આપેલી અનાજની પોટલી?
મેં મેં તો રાંધીને ખાઈ લીધી.
હે? બસ હા, તમે બે જણ ચાપલીઓ ના થાઓ.
અરે ભાભી, તમે અમને તો પૂછી લીધું, તમે તો કહો તમે ક્યાં મૂકી?
તમે બે જણે મને કીધું તો હું તમને બેને કહું. મેં છે ને શોકેસમાં મઢાવીને મૂકી દીધી છે.
હા હા હા,
હા હા હા.
એને તો શોકેસમાં મઢાવીને જ મૂકવાની હતી.
બસ હા, તમે બે જણે છે ને મારી બહુ મસ્કરી ઉડાવી લીધી. હવે ચલો, હવે કામે લાગો.
ઓહો, શું વાત છે! આજે મારી ત્રણેય વહુઓ એક સાથે બહુ ખાસ વાર્તાલાપ કરી રહી છે.
કઈ નહીં મમ્મી, આ તો પપ્પાએ પેલી અનાજની પોટલી નથી આપી એના વિશે વાત કરતા હતા.
હા, રાધા ભાભી પૂછતા હતા કે જે પોટલી આપી છે ને ઘણો ટાઈમ થઈ ગયો છે, પપ્પા ક્યારે માંગશે?
એ ક્યારે માગશે એ તો મને નથી ખબર, પણ હા, એ માગશે જરૂર હો. એ ભૂલ્યા નથી, એમને યાદ જ છે. પણ તમે લોકોએ સાચવીને મૂક્યું તો છે ને?
હા હા મમ્મી, સાચવીને જ મૂક્યું છે, હે ને ભાભી?
હા મમ્મી.
આજે રાધા, હું રાધા શું વિચારમાં છું? ઘરનું કામ કરવું છે કે નથી કરવું?
અરે આ તમારા પપ્પાના લીધે છે ને મારું મગજ રમણીય ચડ્યું છે.
પણ શું શું કર્યું પપ્પાએ? શું થયું?
આ જો ને, આ અનાજની પોટલી આપે કેટલો ટાઈમ થઈ ગયો, છ મહિના થઈ ગયા, તો પણ હજુ તમારા પપ્પા પોટલી માંગતા જ નથી.
એટલે અનાજની પોટલી માગશે, તારે બહુ ઉતાવળ છે એની.
આ તો ઉતાવળ તો હોય જ ને.
મારી વાત સાંભળ, જ્યારે માગે ત્યારે આપી દેજે. અત્યારે આ બધા વિચારોમાં ને વિચારોમાં ઘરના કામ નહીં કરવાના એવું ના થાય. એક કામ કર, મસ્ત મજાની ચા લઈ આય, મારે બહાર જવું છે, તો તારા હાથની ચા પીવી, ચા.
હું શું કહું છું?
બોલ ને બકા.
આ છ મહિના થઈ ગયા અને પપ્પાએ પોટલીનું
બસ હવે પોટલીનું નામ ના લેતી. જ્યારે હોય ત્યારે પોટલી પોટલી પોટલી, કંટાળી ગયું છું તારી પોટલીથી. અરે પપ્પાને જ્યારે માગવી હશે ત્યારે માગશે, તારે ત્યારે જે કરવું હોય એ કરજે. મારું લોહી ના પી, મને મારું કામ કરવા દે.
અરે તું યાર શું જ્યારે હોય ત્યારે પોટલી પોટલી કર્યા કરું છું. ત્રણ વખત બી આપણે આ આ બાબતે કકળાટ થઈ ચૂક્યો છે, બરાબર? હવે પપ્પાને પોટલીનું જ્યારે જે કરવાનું હશે એ કરશે. તું છોડને યાર, એક દિવસ તો શાંતિથી ટીવી જોવા દે.
ટીવી ઇમ્પોર્ટન્ટ છે.
ઓ મોટા ભાઈ.
ઠીક છે, હું કોલ બેક કરું છું. અલ્યા, તમે બંને અહીંયા શું કરો છો?
મોટાભાઈ, થોડીક વાત કરવી હતી.
અરે બોલો બોલો.
અચ્છા, હવે હું શું કહું છું, પપ્પાએ જે પેલી પોટલી આપી છે ને એનું શું કરવાનું?
અરે પોટલી પપ્પાએ આપી છે તો કંઈક વિચારીને આપી છે, અને જે કરશે પપ્પા કરશે, એમાં કોઈ એટલો મોટો પ્રશ્ન નથી.
અરે પપ્પાને જે કરવું હોય એ કરે, એનો કોઈ વાંધો નથી, પણ મારી વાઈફે આ પોટલીના હિસાબે મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. આ મારી વાઈફ જ્યારે જુઓ ત્યારે સવાર બપોર સાંજ પોટલી પોટલી પોટલીના નામનું જ રટણ રટ્યા કરે છે. અરે હું કંટાળી ગયો છું મોટા ભાઈ, હવે આનો કંઈક નિવેડો લાવો તો સારું.
સાચી વાત છે હો મોટા ભાઈ, સાલું આ પોટલીને લીધે રોજ ટંટા તો મારા ઘરમાં પણ થાય છે.
મોટા ભાઈ, હું શું કહું છું, તમે વડીલ છો, મોટા છો, તો તો તમે જ પપ્પાને વાત કરો ને.
લ્યો બોલ્યા. ભાઈ હું મોટો છું તો તું નાનો જ છું ને, અને વાલો છું, તું વાત કર ને.
અરે ભાઈ, તમે આ નાનો મોટો રહેવા દો અને એક કામ કરીએ, આપણે ત્રણે ત્રણ જણા એક સાથે પપ્પાને વાત કરીએ તો જ આ પોટલીનું કંઈક નિરાકરણ આવશે.
એ હા, સો ટકા.
એક કામ કરો, લે હળો આજે જ વાત કરીએ.
હા ચાલો.
શું આખો દિવસ પેપર વાંચ્યા કરો? મૂકો બાજુમાં.
અરે તમારી વાત તો રોજ સાંભળીએ જ છે. આ પેપરમાં વાંચો તો ખબર પડે શું શું સમાચાર આવે છે.
હા પપ્પા, પપ્પા
હા હા બોલ બેટા.
થોડી વાત કરવી હતી.
હા હા બોલ બોલ બોલ. અરે શું છે કે તો ખરો.
ભાઈ બોલો. અચ્છા પપ્પા, અમારે એ જાણવું હતું કે પેલી તમે જે પોટલી આપી હતી ને છ મહિના પહેલા, તો એનો એનો કઈ નિર્ણય આવ્યો એ જાણવું હતું.
અચ્છા પોટલી. હા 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 હા. અચ્છા, એટલે તમે નથી આયા, તમારી વહુએ તમને મોકલ્યા લાગે છે, બરાબર ને?
હા
કેમ, સાચી વાત છે?
હા, સાચી વાત.
હા, તો બોલાવો તમારી વહુઓને. આજે નિર્ણય લઈ જ લઈએ, આજે કહી જ દઈએ, બરાબર? બોલાવો. આવી ગયા ને? તમે જાણવા ઉત્સુક હશો કે આ પોટલી આપ લોકોને કેમ આપી હતી. બેટા રિયા, ક્યાં છે તારી અનાજની પોટલી? ચાલ લઈ આવો.
પપ્પા, એ તો મેં કચરામાં ફેંકી દીધી. જો તમારે અનાજ જોઈતું હોય તો હું નવી પોટલી બનાવીને એમાં અનાજ ભરીને આપી દઉં.
તો પછી આજથી ઘરમાં કચરા પોતાની અને સાફ સફાઈની જવાબદારી તારી. જયા બેટા, તને જે અનાજની પોટલી સાચવવા આપી હતી એ લઈ આવો, જા.
હા પપ્પા, એ મેં તિજોરીમાં સાચવીને રાખી છે, હું હમણાં લઈ આવું છું.
સરસ. ઘરમાં આજથી જે જે વસ્તુ સાચવવાની હોય એ સાચવણીની જવાબદારી હું તને સોંપું છું. સરિતા, તિજોરીની ચાવી એને આપી દો, બરાબર? બેટા રાધા, હવે જાઓ અને તમારી અનાજની પોટલી લઈ આવો.
પપ્પા, એના માટે તમારે મારા પિયરમાં વાહન મોકલવું પડશે. તમે આપેલી એક મુઠ્ઠી ડાંગર મેં મારા પિયર મોકલી દીધી હતી અને મારા પપ્પાએ એને બિયારણમાં ભેગી કરીને ખેતરમાં વાવી દીધી હતી.
હમ હમ
હવે તો એ કણમાંથી મણ થઈ ગઈ છે.
વાહ બેટા વાહ. આજથી ઘરની તમામ મિલકત અને સંપત્તિની આ તમામ જવાબદારી હું તને સોંપું છું. જે સામાન્યમાં સામાન્ય વસ્તુની આટલી ધ્યાન રાખીને કામ કરે એને ઘરની જવાબદારી છે. બહુ સરસ, વાહ.
જોયું દીકરાઓ, હવે તમને તમારા પ્રશ્નનો જવાબ મળી ગયો કે આ પોટલી મેં શું કામ આપી હતી, કે છ મહિનાનો સમય મેં શું કામ લીધો હતો. ભલે તમારી નજરોમાં આ એક પોટલી અનાજ હતું, પણ અનાજ નહીં, આ પોટલીમાં આપણા ખાનદાનનું ભવિષ્ય હતું. અને એટલા માટે જ કઈ વહુને કયો વહીવટ સોંપવો એ વિચારવા માટે જ મેં આટલો સમય લીધો હતો. પણ જોયું, આજે તમારી જ પત્નીઓએ તમારી સામે તમારા પ્રશ્નનો જવાબ આપી દીધો. અને હવે આ જવાબ તમને અને તમારી પત્નીઓને મંજૂર છે કે હજુ પણ મગજમાં કોઈ શંકા છે?
ના પપ્પા, અમને કોઈ શંકા નથી. તમે જે રીતે અમને અને અમારી પત્નીઓને સમજાવ્યું ને એ બરાબર જ છે.
હા પપ્પા, આજે તમે અમારી સાથે સાથે અમારી પત્નીઓની પણ આંખો ખોલી નાખી.
સારું, તો હવે બધા હળી મળીને સાચવજો આ સંપત્તિની જવાબદારી.
સંપત્તિની જવાબદારી.